નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. સાવરકુંડલાના વીજપડી ગામે મહુવા રોડ વડલા પાસે રોડના કોન્ટ્રાક્ટરના પાપે રોડ ઉપર પાણી ભરાયું. કોન્ટ્રાક્ટર દ્વારા ચોમાસામાં રોડને એક ફૂટ નીચે ઉતારતા પાણીના ખાડા ભરાયા. વીજપડી ગામમાં પ્રવેશતા જ રોડ ઉપર માટીનું પુરાણ કરતા ચીકણી માટી પર અવારનવાર અકસ્માત સર્જાય છે. Vijpadi Mahuva Savarkundla main highway road હોય હજારો વાહનોની અવરજવર રહે છે, છતાંય રોડ બનાવવાની ઉતાવળ નહીં પણ રોડ તોડવાની ઉતાવળ છે. કોન્ટ્રાક્ટર દ્વારા જરૂર કરતાં વધારાના રોડને પણ તોડી પાડતા લોકો પરેશાન. લગભગ એક વર્ષથી મહુવા સાવરકુંડલા રોડની કામગીરી ચાલે છે, પણ રોડનું કામ રોડ ઉપર દેખાતું નથી. માત્ર ને માત્ર લોકોને પરેશાનીનો સામનો કરવો પડે છે. આવી પારાવાર મુશ્કેલીનો સામનો વાહન ચાલકો તેમજ મુસાફરો ઘણા સમયથી ભોગવી રહ્યા છે. આવી અનેકવાર પ્રિન્ટ મીડિયા મારફતે તંત્રને ધ્યાન દોર્યું છે, પણ જાડી ચામડીના નેતાઓની મીઠી નજર તળે આ કોન્ટ્રાક્ટરો તેમજ અધિકારીઓનું પેટનું પાણી હલતું નથી. તંત્ર તેમજ નેતાઓ દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે તેવી જનતાની માંગ છે. વિશેષ રિપોર્ટ સંજય વાઘેલા, અમરેલીથી.